નિશ્ચિત જીવરાજાણી આજરોજ દશેરાનું પર્વ અને આપ સૌ જાણો છો સૌરાષ્ટ્રમાં રાજકોટ ખાતે આમ તો બધાએ સૌ પ્રેમી ખાણીપીણી તો તમને ખબર જ છે કે કેવા શોખીનો છે રાજકોટમાં પણ ખાસ આજ પર્વ નિમિત્તે મીઠાઈ અને ઉજવણી માટે થઈને લોકો સવારથી લાઇનમાં લાગી જતા હોય છે અને ગાંઠિયા ફાફડા જલેબી અને તેમજ મીઠાઈનું આજે જોરશોરથી બધે વેચાણ થતું હોય ને આપણે પણ આપણા ઘરમાં મીઠાઈ ખાઈને આજે દશેરા પર્વને ઉજવતા હોય છે એટલે હું પણ આજે સવારથી મારા ઘર માટે ગાંઠિયાને એવું લેવા લાઈનમાં ઊભો છું અને અહીંયા આવ્યો છું હું એક કલાકથી ઓલમોસ્ટ લાઇનમાં ઊભેલો છું અને હજી લાઇનમાં જ ઊભો છું હવે વારો આવે એવું લાગે છે આપણા ગોરધનભાઈ મોહનભાઈ લિંબાસિયા દશેરા માટે જલેબી ગાંઠિયા રાજકોટમાં બહુ શોખીન છે તહેવાર ઉજવે છે નવ દિવસ ગાંઠિયાનો ન કરતા દશેરાથી બહુ ઘણા હોય જલેબી ને મીઠા હાટા ભાવ વધારો કોઈ કર્યો નથી જલેબીના છે કેસરવાળી સુદ્ધગીના છસો રૂપિયા ગાંઠિયાના છે પાંચસો ને ચાલીસ રૂપિયા સિંગ તેલના વેચાણ વેચાણ દશેરાનું બહુ સારામાં સારું છે ટ્રાફિક એટલે ફૂલ છે અત્યારે જલેબી ગાંઠિયામાં ફૂલ છે માણસો તહેવાર તો ઉજવી જ દે છે રાજકોટના આજે વર્ષોથી આમનો મહિલો છે સુદગીની કેસરવાળી જલેબી દશેરાની ખાવી ખાવીને ખાવી